જો ઘરની સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. અચ્છા, અમે જેસલમેર ફરવા ગયા હતા ત્યારની અમારી ફોટો ફ્રેમ. પહેલાં મેં આના પર વિડીયો બનાવતા હતા, બારી સાફ કરતા હતા ને એમાંથી જો કરોડી નીકળી છે. આયા છે અત્યારે આલમપુરા રામદેવપીરના મંદિરે દર્શન કરવા માટે. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આજે છે રવિવાર. તો અમે શરૂઆતમાં તો આજે બહાર જવાનું વિચાર્યું હતું. બેનને ને ભાઈને બધાને ફોન કર્યો હતો અને આજે રવિવારના ફરવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો હતો, પણ બેન એમને બી કામ હતું, ભાઈ એમને બી કામ હતું, તો બહાર જવાનું કેન્સલ થયું છે. તો અમે વિચાર્યું છે કે રવિવારના દિવસે દિવાળીની સાફ સફાઈ કરી લઈએ ઘરે. તો હું અને ભગવતી હવે કરશું ઘરની સાફ સફાઈ. નંદ અને મમ્મીનો ખાટલો બહાર રાખ્યો છે અને અમે કરશું ઘરની અંદર સાફ સફાઈ.
આ મારું મસ્ત મજાનું રમકડું છે અને રમાડું છું બેઠી બેઠી.
એન્ટુ એન્ટુ સમજો અને સુઈ જાજો. પછી તારું ઘોડીઓ લાવી દીધું છે, રમાડીને પછી સુવડાવી દેજે, અંદર ના આવે, અંદર થોડું ઉઠશે હો. અંટુ દાદાને ફોન કરો, ચલો કે દિવાળી આવી લેવા આવો એમ કરે હો.
ચારનો ફોન કરું બા.
લે, કરો ફોન. નહીં કરો?
હું ફોન કરું.
સારું, ચલો.
હલો હલો.
જો ઘરની સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. પહેલાં રૂમની સાફ સફાઈ કરશું, પછી બીજા રૂમની સાફ કરશું, પછી કિચનની, પછી બહારની સાફ સફાઈ કરશું. હવે શું કરવાનું છે? હું પંખો સાફ કરી દઉં. ચલો, પંખો કેવી હાલત થઈ ગઈ છે પંખાની. લાવી દીધી છે. પડદા અહીંયા હતા એ હટાવીને બહાર મૂકી દીધા છે. અને આ બારીની અંદર તો બહુ કચરો હોય છે. જો બારીની સાફ સફાઈ કરવાની છે અને હું કરીશ હવે પંખો સાફ. આ રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે. પંખો સાફ કર્યો છે અને તિજોરીની ઉપરથી સાફ સફાઈ કરી, પડદા હટાવી દીધા ત્યાંથી સાફ સફાઈ કરી અને બધું વાળી લીધું છે. અને હવે આ રૂમનો વારો છે. આ રૂમમાં જો પડદા તો હટાવી દીધા છે. અને આ છે અમે જેસલમેર ફરવા ગયા હતા ત્યારની અમારી ફોટો ફ્રેમ. આ છે કાચ, પહેલાં મેં આના પર વિડીયો બનાવતા હતા. અને આ રૂમમાં સાફ સફાઈ કરવાની છે હવે. આ બંને કબાટના ઉપરથી બધો સામાન ઉતારી લીધો છે અને જો એના ઉપરથી આપણે સાફ સફાઈ કરવાની છે. બહારના રૂમના પંખાની સાફ સફાઈ મેં કરી હતી ને અંદરના પંખાની સાફ સફાઈ ભગવતી કરશે. જો આખો રૂમ તો સાફ સફાઈ કરી લીધી છે આખા રૂમની. આ પંખો અને એસી બાકી છે.
બંને રૂમની સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આ રૂમનો વારો છે અને જો આટલો બધો કચરો નીકળ્યો છે. અને અહીંયા જૂની ટ્યુબલાઇટ હતી જે કાંઈ કામની નથી અને ફેંકી દેવાની છે. અને આ રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે. બસ હવે ઓલું મંદિર બાકી છે, મંદિરની સાફ સફાઈ થઈ જાય આપણે નાખી દઈશું. ને તો એ એ એના લેવાય, ફેંકવા જવાનું હોય. સાફ સફાઈ થઈ ગઈ છે ને બધો સામાન જો બહાર લાવી દીધો છે અને પાછો અંદર મૂકવાનો છે. અને આનંદ ને મમ્મીને બધા બહાર જ હજી રમે છે રા. અને જો અમારા જે ફૂલ વાયેલા છે ને એ સવાર સવારમાં કેટલા મસ્ત દેખાય છે. જો આ બાજુ ગુલાબી છે, બાજુ રેડ, યલો અને આ બાજુ જો બે ત્રણ અલગ કલરના ફૂલ છે અને આ થોડા પર્પલ જેવા ફૂલ છે અને આ વ્હાઈટ ફૂલ છે. આટલા બધા ફૂલ આવ્યા છે ને કેટલા મસ્ત લાગે છે. જો સવાર સવાર મજા આવે જોવાની. રૂમની અંદર કચરા પોતા થઈ ગયા હતા ને હવે જો બારીઓ સાફ કરીએ છીએ. પાણી આવ્યું છે તો પાઇપ લગાવી અને બારી સાફ કરીએ છીએ. જો અંદર કેટલી બધી ધૂળ નીકળી છે. બહારથી પવન આવે ને બારીની અંદર ધૂળ ભેગી થાય છે. આજ જો સાફ કરીએ છીએ અમે. જો બારી સાફ કરતા હતા ને એમાંથી જો કરોળી નીકળી છે. અરે અરે પાડી નાખ, પાડી નાખ, જતી રહે.
ના જતી રહી. કેમ
જો કરોડે તો કેવા બિયા જો. ની અંદરથી બારીની સાફ સફાઈ કરી નાખી. રૂમની બહારથી પણ બારીની સાફ સફાઈ કરી લીધી છે. જો બહારથી પણ બારીની સાફ સફાઈ થઈ ગઈ છે. હવે ઓલી બાજુની એક બારી અને પાછળની એક બારી રહી છે. ફાઇનલી અમારા રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે અને જો કેવું મસ્ત હવે લાગે છે, એકદમ ક્લીન. આ રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે, અહીંથી સાફ સફાઈ થઈ ગઈ છે અને આ રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે. દિવાલમાં, બારીએ બધી જગ્યાએથી મસ્ત મજાની સાફ સફાઈ કરી દીધી છે ને ઘર થઈ ગયું છે એકદમ ક્લીન. આ રૂમમાં થઈ ગયું છે ને ઘોડો સાફ થઈ ગયો છે, વાસણ બધા ધોઈ દીધા છે. તે કામ કરતા હતા એટલે બહુ ભૂખ લાગી ગઈ હતી, એટલે જો નાસ્તો લઈને આવ્યો છું અને થોડી ઘરની વસ્તુ બી લાવ્યો છું. અને હવે ભેળ બનાવીશ અને ભેળ બનાવીને બધા ખાશું, કેમ કે જમવાનું તો હજી બનાવ્યું છે નહીં, એટલે બનાવશું નાસ્તો. ચાલો આપણે ઉતર.
મસ્ત મજાની એવી ભેળ બનાવી છે અમે. જો ભગવતી ને બધા ખાઈએ છીએ.
નહીં ખાતો, હું ના પાડેલો.
આ બધા એ બની
સારી.
સારી ને? મેં ખુદ બનાવી છે. સાંજનો ટાઈમ થયો છે ને અમે આવ્યા છીએ અત્યારે આલમપુરા રામદેવપીરના મંદિરે દર્શન કરવા માટે. સામે છે આલમપુરા ગામ, અહીંયા છે મંદિર. ગાડી પાર્ક કરીને હવે અમે જઈએ છીએ મંદિર દર્શન કરવા માટે. બધા કરી લીધા છે દર્શન. આનંદ જય જય કરો. જય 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 જય.
ઘોડાની જેમ દોડતો થઈ જાય મારો છોકરો. જીવ આવડે.
હું અને અનંત અને મમ્મી બધા જઈએ છીએ ચાલવા અને ભગવતી લઈને આવશે ગાડી ત્યાં. જો, અને આ છે મંદિર, બહુ મસ્ત મંદિર છે. તમે આ મંદિર દર્શન કર્યા છે કે નહીં કોમેન્ટ કરજો. તો હવે જઈએ છીએ અમે આંટો મારવા માટે. જો અહીંયા નીલગાય જોવા મળી તે થઈ જાય. આંટો મારીને હવે જઈએ છીએ ઘરે. આજ તો થોડું અંધારું થઈ ગયું છે. આમ તો અમે 7 વાગે જતા રહીએ છીએ, પણ આજ થોડા મોડું થઈ ગયું છે. 7:30 જેવો ટાઈમ થયો છે. એ મારો બ્લોગ પૂરો થાય છે. જો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.